સુરત જિલ્લા કોંગ્રેસની હાલત હવે અત્યંત દયનીય થઈ ગઈ છે. ટ્રાઇબલ બેલ્ટ જે કોંગ્રેસનો અભેદ કિલ્લો મનાય છે, આ કિલ્લો હવે ઇતિહાસ બની ચૂક્યો છે. વિધાનસભા ચૂંટણી પહેલા તાલુકા પંચાયતની 5 સીટોની જે ચૂંટણી થઈ હતી તેમાં કોંગ્રેસનો સફાયો થઈ ગયો છે. જૂથબાજીમાં વિભાજિત થયેલી કોંગ્રેસનું આઝાદી પછી પ્રથમ વખત જાણે તેનું વજૂદ જ ખતમ થઈ ગયું હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. ભાજપ એકલા હાથે કોઈ પણ વિપક્ષ વગર ચૂંટણી લડી રહ્યું છે. માંડવી અને નિઝરની 5 સીટોમાં કોંગ્રેસનું નામ સમ ખાવા પૂરતું પણ આવ્યું નથી. એકબીજાને પછાડવા પાછળ પડેલા કોંગ્રેસના ટોચના નેતાઓ આવતા થોડા દિવસોમાં વિધાનસભામાં કોંગ્રેસને શૂન્ય કરી નખાશે તેવી વિકટ પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. તે દરમિયાન આ સમગ્ર ચૂંટણીમાં કોંગ્રેસ મોવડી તુષાર ચૌધરીની ઇજ્જતના પણ ધજાગરા ઉડી ગયા છે. કોંગ્રેસ મોવડી હવે તેમના કદ પ્રમાણે વેતરાઈ ચૂક્યા છે. એકબીજાની ફરિયાદ કરીને હાલમાં રાજકારણ કરી રહેલા કોંગ્રેસના નેતાઓ આવનારા દિવસોમાં તેમના મોહલ્લામાં પણ કોઈ વોટ નહીં આપે તેવી પરિસ્થિતિ હાલ આકાર લઈ ચૂકી છે.
તાજેતરમાં યોજાયેલ તાપી જિલ્લા અને સુરત જિલ્લાની તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. એમાં પણ ખાસ કરીને વર્ષોથી કોંગ્રેસ પાસે રહેલી સીટ, એમાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતના પરિણામે ખૂબ જ મોટા માર્જિનથી એ સીટમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે અને હવે ભારતીય જનતા પાર્ટીનું ત્યાં આગળ સત્તા સ્થાને બિરાજે એવી પરિસ્થિતિ સર્જાઈ છે.
જે આવનારી ચૂંટણી છે, હવે એને કઈ રીતના જોશો તમે હવે?
આવનારી ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કાયમને માટે તૈયારીઓમાં જ હોય છે. એણે કોઈ સ્પેશિયલી ચૂંટણીની તૈયારી કરવાની જરૂર નથી. જ્યારે પણ ચૂંટણી આવશે, ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય નિશ્ચિત છે.
જે આ એ પાર્ટીઓ જો પોતપોતાના દાવા કરી રહ્યા છે, તો કઈ રીતના એમને જોશો તમે હવે?
દાવા કરવાની સૌને છૂટ છે. પરિણામ આવે ત્યારે સૌને ખબર પડશે.
Bureau report, Surat.